આને કહેવાય મસાલો. હવે હું તમને શીખવાડીશ મસાલો બનાવવાની રીત. પહેલાં તો આ રિંગ કાઢવાની. રિંગ નીકળી ગયા બાદ તમાકુની પડી સાઈડમાં મૂકવાની. પછી અંદરથી પાર્સલ અલગ મૂકવાનું. પછી સોપારીની પડી હાથમાં પકડવાની. પછી સોપારીની પડી તોડવાની. આ કાગળ આવે એમાં નાખવાની. સોપારી નાખ્યા બાદ તમાકુની પડી તોડવાની. તમાકુની પડી તોડ્યા બાદ સોપારી ભેગું ભેળવી દેવાની. પછી પાર્સલ લેવાનું. આ ઉપરનું પાણી રહ્યું એ ઢોળી દેવાનું. જાડો ચૂનો દેખાય તે નાખી દેવાનો. પછી આવી રીતે ભેગો કરીને ચોળવાનો. મસાલો ચોળાઈ ગયેલ છે.